Hello guys, તો ભાઈ welcome back to my vlog channel.
ઓલો ભાઈ હું તો
ના ભાઈ, એને નહીં દેખાડું, એને નથી દેખાડવાનો વ્લોગમાં.
તો મને એનો દેખાડતો એને.
તો તને આ તો ભાઈ મારી હારે છે, કોઈને આપણે વ્લોગમાં નહીં દેખાડીએ, કેમ કે બધાને આવે છે શરમ. જો કે જઈએ છે અમે લઠ્ઠા ગેંગ, બરાબર? અમારે કિરીટને વાંધો નહીં કા કિરીટ? તો ભાઈ જઈએ છીએ અમે ભાવનગર થોડાક કામથી, અને આ વ્લોગની ફરમાઈશ હતી નીતુ ઇટાલિયાની કે ભાઈ તમે જાઓ છો તો એનો કમ્પલસરી વ્લોગ બનાવજો, બાકી તો અમે ઘણીવાર જઈને વહી આવી, ક્યારે વ્લોગ બનાવતા નથી. આ વખતે એણે સ્પેશિયલ કીધું છે તમે વ્લોગ બનાવજો કે તમે શું કરો છો રસ્તામાં અને કેટલા જણા જાઓ છો અને ક્યાં રખડો છો ને શું છે ને બધું મને બતાવજો એમ. તો એટલા માટે આપણે બ્લોગ બનાવીએ છીએ. હવે સુરતથી તો અમે નીકળી ગયા એક વાગ્યાના, અત્યારે ઓલમોસ્ટ પહોંચવા આવ્યા છીએ અંકલેશ્વર પાસે, અને બેથી ત્રણ દિવસનો પ્લાનિંગ છે અને જઈએ છીએ અમે કામથી, ફરવા કે એવું કંઈ નથી જતા. હવે અમારા એક મિત્રના મેરેજ છે, તો એ મેરેજના મેરેજ છે ફેબ્રુઆરીમાં, પણ અત્યારે અગાઉ જે પ્લાનિંગ કરવાના હોય છે ત્યાં જઈને, તો એ બધી વસ્તુ ઓર્ડર આપવા છે, અમુક વસ્તુ બુકિંગ કરાવવાની છે, એડવાન્સ આપવાનું હોય બધું, એ બધું કામ પતાવવા માટે જઈએ છીએ. એટલે એક મહિનો અગાઉ જઈએ છીએ બેથી ત્રણ દિવસ માટે. હવે દિવસે નીકળ્યા છીએ એટલે પહોંચવાના છીએ અમે રાત્રે શું, અને જવાના છે ડાયરેક્ટ ગારિયાધાર, બરાબર? ત્યાં આજની રાત રોકાવાના છીએ અને સવારમાં ફ્રેશ થઈને પાછા નીકળવાના છીએ ભાવનગર માટે. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. જો કે આવશે થોડી થોડી, કેમ કે હજી અમારા કિરીટભાઈ મૂડમાં નથી આવ્યા. મૂડમાં આવે પછી તમને બધાને મજા કરાવશે, ફ્રીમાં ડાયરો કરાવશે વગર પૈસે. ચાલો તો કન્ટિન્યુ. અત્યારે આપણે ઓલમોસ્ટ હાઈવે ઉપર છીએ, ગાડી અત્યારે હું ડ્રાઈવ કરું છું, બરાબર? તો ટુ બી કન્ટિન્યુ. જો ફાઇનલી વડોદરા ટુ વાસદ, આપણે જો કે વાસદ ઉતરી જવાનું છે એક્સપ્રેસ ઉપરથી. અંકલેશ્વરથી આપણે એક્સપ્રેસ હાઈવે ચડાવીએ છીએ અને વાસદ આપણે ઉતરી જવાનું છે, કેમ કે આપણે વટામણ ધારાપુર જવાનું છે એટલા માટે. હવે જોઈએ આ લોકો કેટલો ટોલ લે છે. લેન વન ટુ ખાલી બંધ છે. વચ્ચે ન્યૂઝ આવ્યા હતા ભાઈ રોડ ખરાબ થઈ ગયા છે, તો હમણાં એક્સપિરિયન્સ લઈએ આપણે, એક્સપિરિયન્સ કેવો અનુભવ થાય છે. તો ભાઈ એક્સપ્રેસ હાઈવે ચડ્યા પછી પંદરથી વીસ કિલોમીટર ગાડી ચલાવી હશે અને એક મસ્ત હોટલ આવી છે. હોટલ તો નથી પણ અત્યારે આ ઢાબા છે અને કામ ચાલુ છે, બરાબર?
અમારી ગાડી ઓલરેડી સેટ કરી દીધી છે, ફ્રેશ થઈ જઈએ. થોડું ઘણું પાણીની બોટલ લેવાની છે, કેમ કે ગાડીમાં બિલકુલ પાણી નથી. અને પછી એક્સપ્રેસ પર હોટલ ક્યારે આવે કોઈ આઈડિયા બી નથી. અહીંયા એક ડોરમેટ્રીનું કામ ચાલુ છે. જો કે આ વસ્તુ એક સારી કરી છે કે થોડા થોડા અંતરે હોટલ ને ઢાબા ને આ વસ્તુ બનાવી દીધી છે, અને સાથે સાથે ઇન્ડિયનનો પેટ્રોલ પંપ બી છે, એટલે ફ્યુલ માટે બી કોઈ પ્રોબ્લેમ નહીં અને ખાવા પીવા માટે બી કાંઈ પ્રોબ્લેમ નહીં. તો ચાલો ફટાફટ ફ્રેશ થઈ જઈએ અને પાણીની બોટલ લેવાની છે અને મારે જમવાનું બાકી છે, બપોરે જમ્યા વગરનો આવ્યો છું, તો જોઈએ કંઈક મળતું હશે તો કંઈક ખાશું, બરાબર. તો ભાઈ અમદાવાદ વટીને પાછો એક હોલ્ટ લીધો છે, કેમ કે ચા પીવાની ઈચ્છા થઈ છે, તો ભાઈ ફટાફટ ચા પી લઈએ. અને વચ્ચે એક કેનાલ ક્રોસ કરીને જવાનું છે સામેની સાઈડ, પાળીઓ ટપી ટપીને. કિરીટભાઈ
મને આમ તો જો.
મજા આવે છે ને ટપ્પામાં? એ દોડ્યા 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 દોડ્યા. ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ચીરો. જય કિરીટ, એ કિરીટ, ગરમા ગરમ ચીરો. તો ભાઈ ચા બા કઈ મજા આવી નહીં, પાછા આવી ગયા વ્યવસ્થિત. હવે આપણી ગાડી અહીંયા પડી છે, બરાબર. તો ગાડીમાં જઈને પાછું આપણે એક્સપ્રેસ હાઈવે પકડી લઈએ એટલે ફટાફટ વાસદ ચોકડી પહોંચી જઈએ. તો ભાઈ લોકેશનના માધ્યમથી અમે લોકો ઊંધા રસ્તે ચડી ગયા છીએ. અમારે ઉતરવાનું હતું વાસદ રોડે, એક્સપ્રેસ વાસદ જે ઉતરે છે ત્યાં, અને અમે લોકો ચડી ગયા અમદાવાદ એક્સપ્રેસ, બરાબર.
એ આ કિરીટીઓ વાતો કરાવે એમાં.
અમારી સાથે એક ભાઈ છે, અમને વાતો એ ચડાવી દીધા હતા, એટલે અમે હવે અત્યારે ઊંધા રસ્તે ચડ્યા છે ને અત્યારે અમે લોકો છીએ વલ્લભ વિદ્યાનગર, આણંદ વલ્લભ વિદ્યાનગરમાં, અને નિયર બાય મલાતજ મેલડીમાના મંદિર પાસે. અને અમારે જવાનું છે વાસદ બોરસદ હાઈવે ઉપર એક મંદિર છે સ્વામિનારાયણનું, ત્યાં અમારે લોકોને મળવા જવાનું છે. પણ તમે અત્યારે જુઓ સનરાઈઝ કેટલો મસ્ત થાય છે, હે ને, વ્યવસ્થિત છે હે ભાઈ. ચાલો તો ફટાફટ જઈએ, પહોંચીએ આપણે સ્વામિનારાયણ મંદિરે. અમે લોકો અત્યારે ઓલરેડી પહોંચ્યા છીએ વાસદ બોરસદ હાઈવે ઉપર, અને વચ્ચે એક ધર્મજ પાસે એક સ્વામિનારાયણ મંદિર આવે છે, બરાબર. તો ત્યાં બી અમે લોકો ગયા હતા પૂછવા માટે, કેમ કે મારો એક ફ્રેન્ડ છે, એમના મેરેજ છે ફેબ્રુઆરીમાં, તો સુરતથી અમે લોકો જાન લઈને જવાના છીએ ભાવનગર. તો રસ્તામાં અમારે લોકોને જાન જાનમાં જેટલા બી લોકો આવે છે એમને આપણે જમાડવાના છે, તો એના માટે આપણે જમવાની વ્યવસ્થા બી કરવાની હતી. એટલા માટે અમે લોકો સ્વામિનારાયણ ધર્મજ મંદિરમાં ગયા હતા, સાથે એક બળદેવ હોટલને બી મળવા ગયા હતા, જે ઓલરેડી ધર્મજ પાસે આવેલી છે. અને અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ બોરસદ વટીને આપણે તારાપુર ચોકડી બાજુ જઈએ છીએ અને હજુ એક બળદેવ હોટલ છે, ત્યાં બી અત્યારે અમે લોકો મળવા આવ્યા છે. ચાલો તો પૂછી લઈએ કઈ રીતની વ્યવસ્થા છે, શું છે ડીશની રેટ, શું મેનુ છે, વ્યવસ્થા છે કે નહીં. કેમ કે જાનમાં એકસો સાઠ એકસો એંસી લોકો હોવાના છે, એટલે બધાને વ્યવસ્થિત જમવાનું મળે શાંતિથી બેસીને, એના માટે એકવાર વાતચીત કરી લઈએ અને પછી આપણે મળીએ. ચાલો. હા, હવે ખાઈ ખાઈને હેલ્પ પીટો છે અમારો કિરીટ.
તું એવું નાખમાં નહીં એલા ભાઈ, એવું ન નાખ.
હે, એવું ન નાખો એમ ન નાખું, પણ એક વસ્તુ કે ઓલ બાજુ ઓલ બાજુ ઓલ બાજુ આમ ઓલ બાજુ ઓલ બાજુ.
ને હું અહીં જોઉં છું એ બરોબર છે.
હા, પણ આ આ લોકોનું જમવાનું કેવું હતું બળદેવ વાળાનું?
એકડો એકડો એકડો.
પણ થોડુંક થોડુંક મોંઘું હતું ને? હે, કેટલું મોંઘું? દસ રૂપિયા મોંઘું કા? હોટલ બળદેવ, પણ ખાવાનું એક નંબર, પણ એ ખાવા પ્રમાણે પૈસા લીધા એને, હે ને? તો ભાઈ આવી ગયા આપણે બળ બળદેવ હોટલ, પછી હોટલ સર્વોત્તમ તારાપુર ચોકડી, અને અમે લોકો લેવાના છે ચાર્જિંગ, કેમ કે અમારી ગાડીમાં છે નહીં. તો અમે લોકો આવ્યા છે અહીંયા ઓલા પણ જ્યાં બધી વસ્તુ મળે છે, અને ચાર્જિંગ અમને મળ્યું છે ત્રણસો ને વીસ રૂપિયામાં, કેમ કે ત્રણસો સાઠ રૂપિયા તો એ ભાઈ કહેતા હતા. હાય કરજો ભાઈ, હાય હાય. બસ બસ બસ, બહુ નાચતો છે હે ભાઈ તું, હે કિરીટ, બહુ નાચતો છે ભાઈલો. ચાલો, thank you ભાઈ, thank you. ચાલો ભાઈ, તો ભાઈ ચાર્જિંગ લઈ લીધું, બ્રશ લઈ લીધું. તો ભાઈ એકચ્યુઅલી ઠંડી બહુ ભક્કમ પડે છે, જો કે મેં સ્વેટર ને મફલર ને બધી વસ્તુ લગાવી દીધી છે. સાંજના આઠ સાડા આઠ થયા છે. ચાલો તો ગાઈઝ પહોંચી ગયા આપણે ભોળાદ, બરાબર, દાદાના ધામમાં. તો ભાઈ આપણા સુરાપુરા એવા ભોળાદ ધામમાં આવી ગયા છીએ, તો દાદાના દર્શન કરીએ અને અહીંથી આપણે આગળ જર્ની સ્ટાર્ટ કરીએ, બરાબર. કેમ કે થોડુંક એવું ડિસ્ટન્સ હોય અને ઓલમોસ્ટ સુરતથી નીકળ્યા છીએ, બરાબર, અને રસ્તામાં જો દાદાનું ધામ આવતું હોય તો દર્શન કરવા અચૂક આવવું જ પડે. અને જો કે આજે અમારા નસીબ છે કે અમને સમય છે, સાથે વ્યવસ્થા છે, એટલે બધી વસ્તુ સાથે ભેગી થઈ ગઈ છે, એટલે જ આપણે દાદાના સાનિધ્યમાં પહોંચી ગયા છે ભોળા ધામમાં. ચાલો તો ભાઈ કમ્પ્લેટ સુરાપુરા ધામ ભોળાદ દાદાના કમ્પ્લેટ મસ્ત દર્શન થઈ ગયા છે. તો હવે અમે લોકો ભોળાદથી નીકળીએ છીએ અને જઈએ છીએ ગારિયાધાર, બરાબર. ઓલમોસ્ટ કેટલું થાય છે જેડી અહીંથી ગારિયાધાર? મને તો આઈડિયા નહીં.
ઓલમોસ્ટ સો કિલોમીટર પ્લસ થાય છે, એટલે થોડો ઘણો રસ્તો બાકી છે. તો
પ્રસાદનો એક પેંડો હજી લઈ લીધો છે ભાઈ.
પ્રસાદનો પેંડો લાવ ને, જો મને થોડોક હાલ ને.
તમારા પ્રસાદનો જમણવાર કરી નાખો, નાસ્તો કરી નાખો.
મસ્ત છે. ના ભાઈ ના, પ્રસાદ ને પ્રસાદની રીતે જ આપણે લીધું છે. જો કે જેડી છે મારો બેસ્ટ ફ્રેન્ડ છે, પરમ મિત્ર, અને કિરીટ પણ આપણો પરમ મિત્ર જ છે. જેડી, આપણે પહેલી વાર આ રીતે નીકળ્યા કે રખડવા માટે અમે લોકો પહેલી વાર નીકળ્યા છીએ. બાકી આજ આજ આટલા સમય પહેલા ક્યારે અમારો કોઈ દિવસ પ્લાનિંગ નથી થયો કે આ રીતે અમે લોકો નીકળીએ. જો કે આ વખતે બી અમે કામથી જ નીકળ્યા છીએ, પણ વચ્ચે વચ્ચે ધામ આવે છે તો બધા ધામ અમે લઈએ છીએ. જો કે હજુ સાળંગપુરનું પણ વિચાર હતો, પણ જોઈએ સમય હશે તો ત્યાં પણ જશું. પણ અમારા મિત્રને અહીંયા એક ફોટો પાડવો છે, તો હું પેલા એનો ફોટો પાડી દઉં.
ફોટાની વાટે છે આ ભાઈ.
ચાલો તો ભાઈ, ક્યાં ગયા બધા? ક્યાં ગયો? અહીંયા છે, ઓકે. ચાલો તો ફોટો બોટો પડી ગયા છે ભાઈ. તો દાદાની પ્રસાદી લઈએ. જો કે પેંડો તો અમે લોકો ખાઈ લીધો છે, પણ ચા પાણી નાસ્તા માટે મળો ભાઈ. તો ચા પીવાની છે. હે કિરીટીયો ત્રણ, આ હાળો ત્રણ ત્રણ પેંડા ખાઈ ગયો પ્રસાદીના નામે.
પ્રસાદીમાં કોઈ ના નો પડે હો ભાઈ. પ્રસાદી તો ખાવા હાટું જ મૂકી હોય.
નહીં ના નો, પ્રસાદી હંમેશા ખાવા માટે જ હોય, પણ જમણવાર માટે ન હોય, એ મને ખબર છે.
જમણવાર ત્રણ પેંડામાં થોડું જમણવાર થાય, ત્રી પેંડા જોવે. ત્રી પેંડા જમણવાર થાય.
એક પેંડો પ્રસાદીમાં હંમેશા એક જ પેંડો લેવાનો હોય, પણ હતો બહુ સારો અને દાદાએ કઈ ના નહોત પડી, એટલે ત્રણ ત્રણ પેંડા અમારા ભાઈબંધે ઉઠાઈ લીધા છે. હવે ચા પી લઈએ, ચાલો. તો ભાઈ ભોળાદથી અમે લોકો નીકળી ગયા ક્યારના, બરાબર? અને ભોળાદથી અમે લોકો બરવાળા થઈને, ધોળા થઈને, અમે સણોસરા થઈને પછી અમે લોકો ગારિયાધાર જઈએ છીએ. અને રાતના ઓલરેડી અગિયાર વાગી ગયા છે અને હવે ચાલીસ કિલોમીટરનું ડિસ્ટન્સ બાકી છે ગારિયાધાર પહોંચવા માટે. તો ભાઈ ઓલરેડી અમારો એક મિત્ર તો સૂઈ ગયો છે પાછળ, અને અમારા જેનીશભાઈ લાઇટ પકડીને બેઠા છે. કલાકનો રસ્તો છે ગારિયાધાર પહોંચવા માટે. આ બંને લોકોએ તો જમી લીધું છે, મારે જમવાનું બાકી છે. ઠંડી ભક્કમ છે ભાઈ, મરઘા તોડ ઠંડી છે, હે ને કિરીટ? હે મીંઢો બોલ છે નહીં? એ મીંઢા, આ એમ ચા પીવી છે ભાઈ?
ચા પીવી છે ભાઈ?
ચા નો હોલ છે ભાઈ, દસ મિનિટ નો હોલ છે ભાઈ.
રાખજો ભાઈ, બતાવીએ.
ચા નો હોલ છે ભાઈ કિરીટભાઈ, દસ મિનિટ નો. આંગળી બતાવે છે. ચાલો મળીએ પાંચ મિનિટમાં.
આ બધું કાઢી નાખું.
કાઢ નાખો, કાઢ નાખો તમ તારે. તમારું ગામ કયું ભાઈ?
આ ધોળા જ છે.
ધોળા. તો ભાઈ અત્યારે અમે ધોળા ઊભા રહ્યા છીએ ચા પીવા માટે, અને અહીંયા બધા મિત્રો મળી ગયા છે ધોળા ઘડી
એટલે એ નાઈટ ના પર હાસુ જો કાંઈ લાલ કોટ જ હતો એનો. મેં ભાઈ ગયા ક્યાં?
હા, એમટી હોટલ,
તાપણું કરવા માટે. હે,
આ તો આમાં અમારી બાજુ લીધું છે હે.
એમટી હોટલ બેઠા છીએ, ધોળા ગામ.
એમટી હોટલ. Okay okay, done છે.
હા હા
પણ વ્યવસ્થિત તાપણું છે, ઠંડી ભક્કમ છે.
હા હા હા.
અને કાકા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી છે. કાકા અમારા વીડિયો જોતા રહેજો.
ઓકે.
ડન છે, ચાલો.
લાગણી હું કા દુભાવો યાર મારી
હું દુભાવે લાગણી.
લાગણી.
તો ભાઈ લાગણીની વાત આવી ને ભાઈ આપણે પહોંચી ગયા આપણા ઘરે.
મને કાંટા દાતા બંધ કરવા દે બધું મને આવડા.
બરાબર. અને જો કે અત્યારે સૂઈ જઈએ છીએ અને ડાયરેક્ટ સવારે જાગશું. ચાલો તો Good night.
ઉપરવાળાની ઈચ્છા હશે તો.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।